અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ગોંડલિયા ચોકમાં અમરેલી લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જેની બેન ઠંબરની સભામાં ઉલટી ગંગા જોવા મળી આવી ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સહિત ટીમે કોંગ્રેસનો ખેસ ધારણ કરતા તાલુકા કોંગ્રેસ પ્રમુખે કોંગ્રેસનો ખેસ આવકાર્યા ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પ્રચાર પ્રસાર વેગવંતો કર્યો છે અમરેલી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેની બેન ઠુંબરે બગસરા શહેરના ગોંડલિયા ચોક ખાતે સભા યોજીને પરિવર્તન લાવવા અપીલ કરી એકમત પંજાને ચૂંટણી આપવા સાથે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા ત્યારે ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ યુનુસભાઈ શેખ સહિત ટીમે કોંગ્રેસ તો ખેસ ધારણ કરતા ભાજપમાં ભૂકંપ સર્જાયો છે લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જેની બેન ઠુંબાની ઉપસ્થિતિમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાતે ભાજપના કાર્યકર્તાઓને કોંગ્રેસ તો ખેસ પહેરાવી આવકાર્યા અને આવનાર દિવસોમાં કોંગ્રેસના ઉમેદવાર જંગે બહુમતીથી વિજય થાય તેવા પ્રયાસો કરવાની ખાતરી આપી આ તકે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત તાલુકા કોંગ્રેસ બાબુભાઈ દુધાત અનકભાઈ વાળા શહેર કોંગ્રેસ અનિલભાઈ શેખ સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓ ખેડૂતો વેપારીઓ સહિત હોદ્દેદારો મોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મારું નામ અનિલ શેખ શહેર કોંગ્રેસ પ્રમુખ આજે ચૌદ અંગ્રેજી લોકસભાની જે ટેલીબેન માટે જાહેર સભા રાખવામાં આવેલી હતી તેમાં તમામ સમાજના તમામ વર્ગના વેપારી વર્ગ તમામ લોકો આજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જેની બેને જોરદાર સમર્થન સમર્થન આપેલ છે તેમજ અહીંથી બગસરાથી જેની બેને લીડ મળશે એવી અમે ખાતરી આપીએ છીએ આજે લઘુમતી સમાજના જે હોદાવાળા હતા ભાજપના હોદાવાળા એ આજે અમારો કોંગ્રેસનો કેસ પહેરી અને અમારા કોંગ્રેસમાં આજે જોડાણા છે આજે ભાજપમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચારથી ત્રાસીને આજે અમારા કોંગ્રેસનો કેસ પહેરેલ છે જેમાં લઘુમતી મોરચાના પ્રમુખ તેમજ એની આખી ટીમ આજે કોંગ્રેસમાં જોડાણી છે આવનારી

દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ